જે હે ને મમ્મી પપ્પા અમને ગયા છે બહાર ગામ, ગયા છે ધંધુકા જલસો કરવા માટે. તો દોસ્તો અત્યારે આવે છે અમારા ઘરે મહેમાન આવે છે. અને કોણ છે મહેમાન ખબર છે? આપણા બ્લોગમાં પણ આવી ગયેલા છે. આપણે જો સુરનગરના મહેમાન કહેતા તે આવી ગયા હાર્દિકભાઈ અને આપણા વિપુલ. શાંતિ રાખીને વિડીયો જોજો, ઉતાવળથી વિડીયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. જય મસાણી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે જો આપણે થઈ ગયા છીએ તૈયાર. અને આપણી એન્ટ્રી કેવી લાગી ખાસ કમેન્ટ કરી દેજો. અને હવે આવી આપણી એન્ટ્રી આવી જ થાય છે કંઈક અલગ રીતે. અને આજે હે ને મમ્મી પપ્પા અમને ગયા છે બહાર ગામ, ગયા છે ધંધુકા જલસો કરવા માટે,
शाबाश बेटा, बहुत बढ़िया।
જલસા કરવા માટે ગયા છે. અને આજે અમે ઘરે કોણ કોણ છે ખબર છે? હું, પાયલ ના કિંજુબેન. અને જો આ આવી ગયા અહીં.
પોપટ થઈ.
હા, એ આર કે ભાઈ ઉપર હોતા હે, કેમ કે હજી જાગ્યા નથી. તો ચલો સૌથી પહેલાં તમને મસાણી મેલડીમાં દર્શન કરાવી દઉં. એ પહેલાં મેં કેટલું ભાષણ દઈ દીધું કાં તમને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો ચલો મસાણી મેલડીમાં દર્શન કરી લેવી. તો દોસ્તો અત્યારે આવે છે અમારા ઘરે મહેમાન આવે છે. અને કોણ છે મહેમાન ખબર છે? આપણા બ્લોગમાં પણ આવી ગયેલા છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો સુરેન્દ્રનગરના મહેમાન આવે છે, પાયલના ભાઈ અને ભાભી આવે છે. તો ચલો આવે એટલે આપણે મળાય, બરોબર છે. બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને રીતિ રિવાજ પ્રમાણે ને આપણે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ આ બધું તમે કરી દેજો.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।
તો અત્યારે જો પાયલના ભાઈને આવે, ભાઈ ભાભીને, તો અત્યારે જમવાનું બનાવવાનું ચાલુ છે. અને કિંજુમને આ બધા બેઠા છે. તો મમ્મીને આવી ગયા છે બહાર ગામથી અને આવીને પહેલાં જ ખજૂર ખાવા માંડ્યા. અને આપણે બીજા મહેમાન હવે આવે છે, ફોન આવ્યો તો તો ચલો આપણે એમને લેવા જવી. આપણે જો સુરનગરના મહેમાન કહેતા તે આવી ગયા હાર્દિકભાઈ અને આપણા વિપુલ. હાલો હવે આપણે જઈશું ઘરે, બીજા આપણે ઘરે છે. તો ફેમિલી આપણે છે ને મહેમાન તો આવી ગયા અને અત્યારે હવે જવી છે આપણે અહીંયા જ. તો અત્યારે અહીં ઊભા છે પેટ્રોલ પુરાવા, પેટ્રોલ પુરાવી દીધું, હવે આપણે નીકળીએ, બરોબર છે. તો અત્યારે જો અમે પહોંચી ગયા છીએ અહીંયા જ, હું ને વિપુલ અને પાયલ એમને અને હાર્દિકભાઈ એમને બધા આગળ છે. તો ચલો ત્યાં જઈને આપણે મળીએ, બરોબર છે. તો ક્યાં છે ને ખબર નહીં.
તો ચલો હવે આપણે હે ને પેલા પ્રસાદી લઈ આવી. તો પ્રસાદી લઈ લીધી છે ને, આ જો પાયલ એમને ચડી ગયા છે આ રહ્યા. તો ચલો હવે તો ચલો આપણે હવે દર્શન કરીને આપણે બહાર નીકળી ગયા છીએ, હું ને હાર્દિકભાઈ બે અને બીજા બધા જે દર્શન કરે છે અંદર. તો અત્યારે જો આપણે હે ને આ મંદિરની આપણે પરિક્રમા કરવી છે, હું અને હાર્દિક અને અમારા વિપુલભાઈ અને બીજા. અરે રાજવીર પગે લાગીને આવ્યો ત્યારે બોલ્યો.
હાય કહી દે, હાય. બાય બાય કે હે.
તો અત્યારે જો અમારા હે ને ફોટો શૂટ ચાલુ છે કપલ ફોટાનું. આ વચ્ચે ક્યાં આવે?
હાય કહી દે, હાય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હાય કેટલી દાન હાય કે આવું.
હાથ હાથ ઊંચો કરી દે.
જય માતાજી.
જય માતાજી ક્યાં.
તો અત્યારે જો ફોટો શૂટ ચાલુ છે, વાળ હરખા કરી નાખો પેલા
हाँ ये कर लो पहले।
ફોટો પાડો. પાડવાના ને ફોટા હાલ હવે અહીંયા ક્યાં ફોટા. તો જો ફોટો શૂટ પતી ગયું છે ને, હવે વિડીયો કોલ નું ચાલુ છે અને આ જો ડાન્સ, આ ડાન્સ નું ચાલુ છે.
તો સુરેન્દ્રનગરના મહેમાન જતા રહ્યા છે અને અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને જમી લીધું. અને અત્યારે પછી જો દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. અને બીજું કે વિડીયો અહીંયા હવે પૂરો કરવી છે, તો રીતિ રિવાજ પ્રમાણે સબસ્ક્રાઈબ ને આ બધું કરી દેજો. તો મળશે હવે આપણે નવા બ્લોગમાં મસ્ત મજાના. તો ચલો સવારમાં હો, ત્યાં સુધી ચલો આવજો, બાય બાય.